સમસ્ત ખારવા હાંસોટી માછી સમાજ વેજલપુર ખાતે પાંચમો સમૂહ લગ્નોત્સવ ઉજવવામાં આવ્યો હતો. આપણા સમાજમાં આજકાલ લગ્નોમાં ઘણા ખોટા ખર્ચા થતા હોય છે. લોકોના દબાણ હેઠળ સામાન્ય વર્ગો પણ લાખોનો ખર્ચ કરી દેવાના ડુંગર તળે આવી જતો હોય છે અથવા તો જીવનભરની મૂડી ખર્ચી નાખતા જોવા મળે છે. ફક્ત દેખાદેખીથી લગ્નમાં ખોટા ખર્ચ કરવાને બદલે સમૂહ લગ્નોત્સવમાં જોડાવવું તે જ આજના મોંઘવારીના સમયમાં સાચી સમજણ છે. સમૂહ લગ્નોત્સવ થકી પોતાના દીકરા દીકરીના લગ્ન કરાવે તે પરિવાર સમજણો પરિવાર છે. ઘણા એવા અહેવાલો પ્રાપ્ત થાય છે કે લગ્ન પ્રસંગ બાદ ઘણા પરિવારો દેવામાં ડૂબી જાય છે. દીકરીના સુખી સંસાર માટે આપણે લગ્ન ગ્રંથિથી જોડીએ છીએ, પરંતુ જો લગ્નમાં લાખોનું દેવું કરીને લગ્ન કરશો તો આ નવયુગલ ક્યારેક સ્વમાનભેર જીવન જીવી શકે તેમ આર્થિક સ્થિતિમાં આવી શકે નહીં. લગ્નમાં દેખાડો નહીં, સમજણ જરૂરી છે. દરેક સમાજ શ્રેષ્ઠીઓએ સમૂહ લગ્નોના આયોજન કરી લગ્નમાં થતા ખોટા ખર્ચના દૂષણને નાથવાના પ્રયત્નો કરવા જોઈએ. નવયુગલોને દેવું નહીં, થોડી મૂડી આપીએ એવા લક્ષ્ય સાથે ખારવા સમાજ ભરૂચ, માછી સમાજ ભરૂચના અગ્રણીઓ સમૂહ લગ્નોત્સવ યોજવાની શરૂઆત કરી હતી. પાંચમા સમૂહ લગ્નોત્સવનું આયોજન અંબે માતા વિદ્યાલય, બંબાખાના, ભરૂચ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં 18 જેટલા યુગલો લગ્ન ગ્રંથિથી જોડાયા હતા. નવ દંપતીને આશીર્વાદ આપવા માટે સંતો, મહંતો તેમજ રાજકીય નેતાગણ તેમજ સામાજિક અગ્રણીઓ, ગુજરાત પ્રદેશના ખારવા સમાજના અગ્રણીઓ, વિવિધ સંગઠનના પ્રતિનિધિઓ આ સમૂહ લગ્નોત્સવમાં હાજર રહ્યા હતા. દિવસ દરમિયાન ચાલનાર આ સમૂહ લગ્નોત્સવની શરૂઆત સવારે 10 કલાકે પ્રત્યેક જોડાઓના કુટુંબીઓ ગ્રહ શાંતિની વિધિ પૂર્ણ કરી કરી હતી. સમગ્ર સમાજમાં ઉત્સાહનું વાતાવરણ સર્જાયું હતું. એવું 18 વરરાજાઓની વરયાત્રાનું એક અનેરું દૃશ્ય નિહાળવા મળ્યું હતું, જેને લઈ બંબાખાના વિસ્તારમાં એક અનેરો માહોલ જોવા મળ્યો હતો. આ સમય દરમિયાન આવનાર આમંત્રિત મહેમાનો તેમજ પ્રભુતામાં પગલાં માંડનાર યુગલોના સગા સંબંધીઓ માટે ભોજન વ્યવસ્થા ચાલુ જ રાખવામાં આવી હતી અને સાથે સાંજે પણ ભોજન વ્યવસ્થાનું આયોજન કરવામાં આવ્યું હતું. આશરે બપોરે 5 કલાક કે હસ્તમેળાપનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આપણી સંસ્કૃતિમાં દાનનો મહિમા રહેલો છે અને તેમાં પણ કન્યાદાનનું વિશેષ મહત્વ રહેલ છે. સમાજના દાતાઓએ આપેલ ભેટ સોગાદો નવ દંપતીને અર્પણ કરવામાં આવી હતી.
આ સમૂહ લગ્નમાં ખારવા, માછી અને હાંસોટી સમાજના કુલ 18 જોડાઓ, 18 નવ દંપતીઓએ ભાગ લીધેલો છે. અને આ સમૂહ લગ્ન કરવાનો મૂળ હેતુ એવું છે કે અમારો સમાજ, ખારવા સમાજ જે બધે વિખરાયેલો છે, જેવો કે ભારભૂત, હાંસોટ, અંભેટા, કસક, મક્તમપુર, એ સમાજના લોકો અહીંયા એકત્રિત થાય અને એકત્રિત થઈને સમાજનો એક જે નવ દંપતી એને આશીર્વાદ આપે અને અહીંયા જે ખર્ચાઓ જે આપણા સમૂહ લગ્ન થકી જે ખર્ચાઓ લગ્નમાં થાય છે એ ખર્ચાનું ભારણ ઓછું થાય અને મા બાપ એમની દીકરીઓને સારી રીતે પરણાવી શકે એવો અમારો ઉદ્દેશ છે. એટલે અમે સંદેશ એક જ આપવા માંગીએ છીએ ખારવા માછી હાંસી સમાજના લોકોને.
કે આ સમાજ હવે પછી પણ જ્યારે સમૂહ લગ્નમાં પોતે લોકો જોડાય અને આ સમૂહ લગ્ન દ્વારા એમના લગ્નના ખર્ચાઓ ઓછા થાય અને બીજું કે આપણે જે વ્યસન પ્રથા છે એ વ્યસન મુક્તિ પણ આ સમાજના લોકોમાં ઓછી થાય એવી હું સર્વ સમાજના લોકોને વિનંતી કરું છું. સમાજના લોકો આમાં ઉત્સાહપૂર્વક ભાગ લે. યુવાનો અને ભાઈ બહેનોને પણ વિનંતી કરું છું કે આપણા ઉત્સવ છે એ ઉત્સવને દીપાવીએ અને આપણે સમાજમાં એક નવી પ્રણાલિકા ઊભી કરીએ કે જેના દ્વારા આપણો સમાજ એકત્રિત થઈ અને ગમે તેવું નેતૃત્વ આપણા સમાજમાં બી હોય એવા નેતાઓ, રાજકારણીઓનો લાભ લઈને પણ આ સમાજ એકનો ઉત્કર્ષ થાય અને એવો મારી શુભેચ્છા છે.